નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને subscribe જરૂર કરજો. એ subscribe બટનની બાજુમાં આપેલ બેલ આઇકોન પર ટચ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમને મળતા રહેશે. આજે આપણે વાત કરીશું રક્ષાબંધનના તહેવાર વિશે. રક્ષાબંધન ક્યારે છે, રક્ષાબંધનનું મુહૂર્ત શું છે અને ખાસ કરીને રક્ષાબંધનના તહેવારમાં ભદ્રાકાળના મુહૂર્તને ખાસ જોવામાં આવે છે. ભદ્રા જે શનિદેવના બહેન અને ભગવાન સૂર્યનારાયણ એ માતા છાયાના પુત્રી છે. ભદ્રા વિશે ખાસ જોઈએ તો રક્ષાબંધન અને હોળીના તહેવારમાં ભદ્રાકાળનું વિશેષ મહત્વ હોય છે. ભદ્રાકાળમાં રાખડી ન બંધાય અને હોળીના તહેવારમાં હોળી ન પ્રગટાવાય. ભદ્રાકાળમાં કોઈ શુભ કાર્ય ન કરાય. ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ વહેલી સવારે પાંચ કલાકને ત્રેપન મિનિટથી બપોરે એક કલાકને બત્રીસ મિનિટ સુધી ભદ્રકાળ રહેશે. રક્ષાબંધનના તહેવાર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત. આ વર્ષે સવારે રાખડી બાંધવામાં આવશે નહીં, કારણ કે સવારથી બપોર સુધી ભદ્રકાળનું મુહૂર્ત છે. ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરે એક કલાકને બત્રીસ મિનિટથી રાત્રિના નવ વાગ્યા સુધી શુભ મુહૂર્ત માનવામાં આવ્યું છે. આ સમય દરમિયાન બહેન ભાઈને રાખડી બાંધી શકશે. બહેન ભાઈને એક રક્ષા કવચ બાંધે છે. બહેન એવું ઈચ્છે છે પોતાનો ભાઈ સુખી થાય અને ભાઈની રક્ષા કરે, ને ભાઈ પણ એવું જ ઈચ્છે છે કે પોતાની બહેનની રક્ષા થાય. આમ આ તહેવારમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમનો સંબંધ બંધાય છે. ભાઈને રાખડી બાંધતી વખતે હંમેશા ભાઈની પૂર્વ દિશા તરફ અને બહેન પશ્ચિમ દિશા તરફ મુખ રાખી રાખડી બાંધે તો રાખડીનો જે દેવતા છે તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. રાખડી બાંધતી વખતે ભાઈના મસ્તક ઉપર રૂમાલ કે કંઈક વસ્ત્ર રાખવું જોઈએ, જેનાથી બહેનના શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બહેન ભાઈના જમણા હાથમાં રાખડી બાંધે પછી કપાળમાં તિલક કરી, અક્ષત ચોંટાડી, દીપક પ્રગટાવી ભાઈની આરતી ઉતારવાની હોય છે અને ભાઈને મોં મીઠું કરાવવાનું હોય છે.
ભાઈ બહેનને કોઈ પણ ઉપહાર આપીને બહેનને પ્રસન્ન કરી શકે છે. રાખડી બાંધતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. યન્ન બંધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબંધનામી રક્ષે માચલ માચલ. અર્થાત, જેમ બલિરાજાની રક્ષા થઈ હતી તેમ હે પ્રભુ, અમારી પણ રક્ષા થાય. આમ આ તહેવારની માહિતી પુરાણો, મહાભારત, અનેક ધર્મગ્રંથોમાં જોવા મળે છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનના પવિત્ર સંબંધનો તહેવાર.